એવં મારા ગુજરાતી વાલા ભાઈઓ તથા બહેનો, હું છું તમારો નરેન્દ્ર મોદી. તો તમારી ભાઈ અજીત ફેક્ટ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વહાલા મિત્રો, હું પણ એક ગુજરાતી છું અને જો તમે ગુજરાતી છો તો નીચે આવેલું સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની
અમે લેરિલાલા.
લેરી લાલા. તો મિત્રો, તમે પણ ગુજરાતી, હું પણ ગુજરાતી, સપોર્ટ કરો તમારા ભાઈની યાર. હું તમને ગુજરાતીમાં શોર્ટ ફેક્ટ વિડીયોનું મનોરંજન આપું છું, એના વિશે માહિતી આપું છું, તો તમને સપોર્ટ કરવામાં થાય છે શું તે કહો. સપોર્ટ કરો મિત્રો. આપણે ગુજરાતી છીએ, ગુજરાતીઓ કંઈ પાછા પડતા નથી, એટલે તો આખી દુનિયામાં ગુજરાત વખણાય છે. અને હા મિત્રો, આ વાત કહેતા મને ગર્વ થાય છે કે હું ગુજરાતી છું, કેમ કે દુનિયાનું સૌથી ઊંચું સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી એ આપણા ગુજરાતમાં છે અને એ પણ ગુજરાતીનું છે. પછી ભારતની નોટોમાં, ભારતની ચલણી નોટોમાં આપણા ગુજરાતી એટલે કે ગાંધી બાપુનું ચિત્ર, ગાંધી બાપુનો ફોટો છે, જે આપણા એક ગુજરાતી માટે ગર્વ છે. ગુજરાતી તો ગુજરાતી, આખા ભારત માટે ગર્વ છે. અને જે પહેલી જ ક્લિપમાં મેં નરેન્દ્રભાઈ મોદીનો અવાજ કાઢવાની કોશિશ કરી, તે અવાજ કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો. નરેન્દ્રભાઈ મોદી કહેશે કે અજીત શોર્ટ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો કરી દો ને યાર.